યાત્રાધામ ambaji ખાતે લાંબા સમયથી ગબ્બર માર્ગ પરની સ્ટ્રીટ લાઇટના 20 જેટલા પોલ કાયમી ધોરણે બંધ રહેતા હતા, ત્યારે હવે આ ચૂંટણી સમયે આ સ્ટ્રીટ લાઇટો પુનઃ શરૂ થતા સ્થાનિક લોકોમાં આનંદની લાગણી વ્યાપી છે ને આ ચૂંટણીએ અંધારામાં અજવાળા પાથર્યાનો પણ અહેસાસ કરાઈ રહ્યો છે. ambajiથી ગબ્બર જવાના માર્ગ પર 20 જેટલા સ્ટ્રીટ લાઇટના પોલ માત્ર ભાદરવી પૂનમ એ જ ચાલુને પછી બંધ થઈ જતા હતા અને ambaji ગબ્બર માર્ગ પર અનેક પ્રકાર હેરાનગતિનો સામનો લોકોને કરવો પડતો હતો. તેમાં મોબાઈલ સ્કેચિંગ, હાટકા બનીને ફરતા સામાજિક તત્વોને અંધારાના કારણે મોકળું મેદાન મળતું હતું. આ માર્ગ પર લક્ઝરી બસોમાં પણ યાત્રિકોને ચોરીના ડર રહેતો હતો, પણ આ સ્ટ્રીટ લાઇટો આજે ફરીથી ચાલુ કરાતા અનેક લોકોને રાહત મળી છે. એટલું જ નહીં, સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવામાં આવી છે, ફરી બંધ ન થાય તેવી માંગ કરાઈ રહી છે. આ સ્ટ્રીટ લાઇટ ચાલુ રહેતા ambaji ધામનું આકર્ષણ સાથે સુરક્ષા પણ મળે છે ને અસામાજિક તત્વોને નો જે લાભ મળે છે તેનાથી પણ લોકોને મુક્તિ મળશે. આ સ્ટ્રીટ લાઇટ કાયમી માટે ચાલુ રહે તેવી માંગ કરાઈ રહી છે.
લાઈટો ફરી બંધ ન થાય એવી અમારી ખાસ મુખ્યમંત્રીને વિનંતી છે.
मतलब भूंड मरेगा तभी तो आदमी मरेगा।
चोरियां होती है रात को, डर लगता है किसी को।
भाई, भूंड मरेगा।
અવારનવાર ગબ્બર રોડ ઉપર આવી જાય બી કરું છું અને ઘણા સમયથી આ લાઇટો નાખવામાં આવી છે, તે સમયસર ચાલુ કરતા નથી અને ઘણા વર્ષોથી બંધ રહી છે. એના લીધે અનિચ્છનીય બનાવો પણ બનતા રહે છે, જેવા કે ફોન ઝૂંટવી જવા, અસામાજિક તત્વો ગાળો બોલવી, બીભત્સ વર્તન કરી મારામારી કરવી. તેમજ યાત્રાળુઓની જે બસો આવે છે એ આ રોડ ઉપર જ મેઇન રોડ છે કે જ્યાં તમામ સુવિધા થઈ શકે, જેવી કે રસોઈ પણ એમને કરવી, તેમજ એમના ગાડીની અંદરથી ચોરીઓ જે અનેકવાર થતી હોય છે એ પણ અટકી શકે. તો અત્યારે જે આ લાઇટ ચાલુ કરી છે એ સાહેબોનો ઘણો આભાર અને કાયમ માટે આ રીતની લાઇટો ચાલુ રહે એવી સર્વને સુવિધા રહે એવી પ્રથમ તો માગણી છે અમારી. જે કાયમી ધોરણે અત્યારે જે ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે એ બાબતના લીધે ચાલુ કર્યું હોય કે આંતરિક રીતે કોઈ સાહેબોને બતાવવા માટે ચાલુ કર્યું હોય, તે દૂર કરી અને કાયમી ધોરણે આ લાઇટ ચાલુ રહે ambaji ખાતે. તો આ એક જ એવો એરિયા છે જે આબુ રોડ જવા માટેનો મેઇન રોડ છે અને ગબ્બર જવાનો છે. ગબ્બર ઉપર તો નાની લાઇટો નાખી છે, પણ આ જે સર્કલ સુધીની જે લાઇટો અત્યાર સુધી બંધ રહેતી હતી એ કાયમી ચાલુ રહે એવી અમારી સૌની માગણી છે.